સુરતની કાપોદ્રા પોલીસે બે લૂંટારુને ઝડપી પાડ્યા. કામરેજથી નાના વરાછા રીક્ષામાં આવેલ ઇસમોએ લૂંટ ચલાવી. લૂંટારુએ રીક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટ ચલાવી હતી. રીક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. દારૂના નશામાં રીઢા ગુનેગારો લૂંટ ચલાવી હતી. લૂંટ કરી ભાગેલા આરોપીઓએ જાહેરમાં મારામારી કરતા પકડાયા. પોલીસે બે આરોપીની કરી ધરપકડ. આરોપી પાસેથી પોલીસે લૂંટમાં ગયેલ રિક્ષા કબજે કરી. લૂંટ કરનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે 10:30 વાગ્યાની આજુબાજુ પીસીઆર 4ને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો, ઓટો રિક્ષાવાળો, એનો મોબાઈલ અને 2000 રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચુઅલ ઓફેન્ડર હોય આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ.